જય માતાજી મિત્રો, અત્યારે અમે ધાંગધ્રા તાલુકાના ચુલી ગામમાં છીએ અને ચુલી ગામનો ઇતિહાસ હંમેશા માટે એમ કહેવાય કે રસપ્રદ રહ્યો છે. ચુલી ગામ જે છે એ બિલકુલ ધાંગધ્રા તાલુકાની બાજુમાં જ આવેલું છે. ધાંગધ્રાથી ફક્ત એમ કહેવાય કે પંદરથી વીસ કિલોમીટરના અંતરે જે આ છે ગામ આવેલું છે. અને ચુલી ગામનો ઇતિહાસ શા માટે હંમેશા પ્રસિદ્ધ રહ્યો છે એનું એક મુખ્ય કારણ એ છે. આપણી સાથે એમ કહેવાય કે તમે જુઓ, અનેક એમ કહેવાય કે આ બાજુના જે બધા લોકો રહ્યા એમાં ખાસ કરીને બધા એમ કહેવાય કે જે વડીલો છે બધા આપણા અહીંના, ખાસ કરીને ભરવાડ સમાજના વડીલો છે, જે એમ કહેવાય કે હંમેશા વગડો જે છે એમને એમ કહેવાય કે ઘણો વગડો ખેડ્યો છે. તો ઇતિહાસની અંદર આપણે તમને એવું જણાવવા જઈ રહ્યા છીએ કે આ ચુલી ગામ જે છે એની અંદર એમ કહેવાય કે વિજાણંદ જે શેણી અને વિજાણંદનો જે ઇતિહાસ છે એ મિત્રો અહીં જે છે એ ઘટના એમ કહેવાય છે કે લોકમુખી આપણને સાંભળવા મળે છે. કોઈ એના પ્રખર પુરાવા ક્યારેય હોતા નથી, કારણ કે ઇતિહાસ હંમેશા જે છે એ મિત્રો લોકમુખી રહ્યો છે. તો આ ચુલી ગામ છે એની બિલકુલ સામેના ભાગે એમ કહેવાય કે એક સોનકડું, જેને સોનકડું કહેતા, સોનગઢ કહેતા, એવા અનેક જે નામ છે એ ગામની સાથે જોડાયેલા છે. તો આપણે એ ઇતિહાસ જે કંઈ છે એનો એમ કહેવાય કે આપણે બે શબ્દમાંથી આજે બધા ભાભલિયા અહીં બેઠા છે, બધા વડીલો, બરોબર, એમની પાસેથી આજે ઇતિહાસ જે છે શેણી અને વિજાણંદનો, બરોબર, એમની પાસેથી જે મળતી માહિતી ખાસ કરીને એમને પણ એટલી બધી ખબર નથી, પણ એ લોકો જે જાણતા હશે, કારણ કે આગળ એમને એમ કહેવાય કે ગામમાં કોઈ વડીલો છે, કોઈ એમના આગળના પેઢીની અંદર કોઈ વડવા છે, એમની પાસેથી મળતી માહિતી હોય એ સાંભળેલો હોય, બરોબર. ઘણી વખત તો ઇતિહાસ જે હોય છે એના પુરાવા ગોતવા એ ખરેખર એમ કહેવાય કે બહુ તકલીફવાળી વાત હોય છે, બરોબર.
હા,
તો અત્યારે એમ કહેવાય કે આ બધા જુઓ, તમે જુઓ ભાભલિયા જે રહ્યા એ એમ કહેવાય કે આ ગામનો ઝાંપો છે અને ગામના ઝાંપે બધા મોજથી હવારમાં એમ કહેવાય કે બધા ભેગા થઈને બેઠા હોય છે. કદાચ ચા પાણી કરતા હોય, આવું બધું હોય હવારની અંદર, એમની મોજ અલગ હોય. તો આ ભાભા છે, પછી આ દાદા છે,
મોટા મોટો દાડો આ હે આખા નેડાની માલપા.
અને આ તમારી લાકડી થોડીક વારી લઈ લો તો. અને દાદા તમારું નામ શું? હગરામભાઈ. અને દાદા તમારું નામ? ભાલુભાઈ. તો વિડીયો આપણો કમ્પ્લીટ ચાલુ છે, કરો વાત તમ તારે માંડીને,
હવે આ અમારે જે વિજાણલ રહ્યા, વિજાણલ, હા, એ કાન ભાસરિયાના દીકરા.
એક વાતું ન કરશો. વિજાણંદ, હા હા, કાન ભાસરિયાના દીકરા,
હા, એમના બાપનું નામ, એમની હાંખ ભાસરિયા, એમના બાપનું નામ કાનો અને એમનો દીકરો વિજાણલ.
કાન, હા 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 હા, વિજાણંદ, હા હા,
બરાબર. હવે ઈ વિજાણલ આયા સુલીમાં એમનો અહીંયા જન્મ થયેલો ને આયા પેદા થયેલો
વિજા વિજાણંદનો જન્મ કાન ભાચરીના ત્યાં આ ચુલી ગામમાં કે સામે
સુલી ગામમાં. સોનગઢ, સોનગઢ.
હોનગઢ? એટલે ચુલી અને હોનગઢ વર્ષો પહેલા એમ કહેવાય કે એક જ હતું.
હા, એક જ હતું. પછી જે અમારે આ શંકર ભગવાનનું આ ગામની માલપા જે મંદિરની સ્થાપના થઈ ભગવાનની, અત્યારે હાલે અત્યારે મંદિર અત્યારે પાડી અને નવેસર કરવી છે, પણ સ્થાપના નથી ઉપાડી, એની સ્થાપના રહેવા દીધી.
હા હા, નવેસર સ્થાપના નથી ઉપર.
એ સ્થાપના કરેલી કાન ભાંસરિયાએ વિજણના બાપ બાપાએ ભગવાનની સ્થાપના.
હા હા હા. એટલે એ તો બાપા હવે એક મિનિટ વચ્ચે બ્રેક મારું હું તમને. મેં પણ સાંભળેલું ધાંગધ્રાની અંદર કે ચુલી ગામ જે છે એ પહેલાં એમ કહેવાય કે ચારણોનું હતું, બરોબર?
ચારણું ચારણું ચારણા આ સારણા જ છે બધા, સારણોની જ વાત છે, વાત સારણોની.
હા હા હા.
એ એ ભગવાનનો
અને તમે જે દાદા એક બીજું કીધું, તમારું એક એક મિનિટ બ્રેક મારજો, તમારું નામ શું કીધું? હગરામ બાપા. હવે હમણાં તમે જે આપણા બધા ગામના લોકો વાત કરતા હતા, જે કહેવાય કે વિજાણંદનું પોતાનું એમ કહેવાય કે જે જમીનને ખેતર હતું એ કયું? આ તમે પાછળ કંઈક બોલ્યા ને, અત્યારે તો ભલે ગમે એની હોય કદાચ, કારણ કે હવે એ ન હોય. તો મિત્રો તમે તમે જુઓ, આ એમ કહેવાય કે પૂર્વકાળની અંદર, અત્યારે તો જેની હોય આપણને નથી ખબર, બરોબર? પૂર્વના પહેલા જૂના સમયની અંદર આજે આ તમે જો આ સામે આ મકાન ઊભું, આ જે વાડી દેખાય એ એમ કહેવાય કે વિજાણંદની પોતાની હતી. હવે આપણે એ આ મંદિરની તમે વાત કરી કે ભાઈ એ મંદિરની સ્થાપના એ વખતની અંદર એમ કહેવાય કે જે આ વિજાણંદના બાપા હતા એ શિવ મંદિરની સ્થાપના ટૂંકમાં એમને કરેલી, એવું તમે કહેવા માંગો ને?
હા એમને હા એમને
હા હા. હવે આ વિજાણંદનો જે આખો ઇતિહાસ છે કે નહીં, હવે એ તો આપણે પૂર્વાર ગામ લોકો એટલા બધા બોલે છે, બરોબર? આ બધા વડીલો છે અને વડીલોએ એમને કહેવાય કે એ વડીલો જે છે એમના ગામના વડીલો પાસે એમના જે પોતાના એમ કહેવાય કે પૂર્વજો હોય એમની પાસેથી જે એમના વડીલો હોય, આ વડીલો આજે માની લો કે ઘણા આમાં આ સિત્તેર વર્ષના છે, કોઈ પંચોતેર વર્ષના છે, બાપા તો કદાચ મારું માનવું પંચોતેર એંશી પહોંચ્યા હોય તો નક્કી નહીં, એંશી ઉપર.
એમના વંશ વેલાનો,
હવે આ બાપાએ એમના વડવા પાસેથી સાંભળ્યું હોય તો કે એમાં કંઈક તથ્ય હોય.
અરે એમના વંશ વેલાના છે એ તમને આમના સરનામું અમે આપી દેવી, બરાબર.
હા હા,
આ જે ભાંસરિયાના વંશ વેલાના છે નથી એમને, હા આજે છે એમનું સરનામું તમે દઈ દઈ અને તમે જઈને ઠેઠ ગોતી આવો, એના ચોપડામાં નીકળશે હોય.
આજે છે. હા હા, એ તો હોય તો ખરું જ ને બાપા.
અને અમારા ભાઈ એને વંશ વેલાના તેલ ચાલુ છે.
હા હા હા
પછી શીણી જે રહી, શીણીનું બાપનું ગામ છે જુનાગઢ આગળ ગામ આવ્યું, એ ગામનું એ ગામ, હા
હા હા, આ ક્યાંક જુનાગઢ બાજુનું કહેવાય છે, જુનાગઢ બાજુનું કહેવાય, આપણને ખબર નથી પૂરી કે કયું ગામ છે.
હા ખબર નથી, એ એ ગામનું નામ મને નથી આવડતું, બરાબર.
કદાચ આમાં કોઈ દર્શક મિત્રો જાણતા હોય તો નામ લખજો. ના, અમને નથી આવડતું તારે.
હવે એના બાપનું નામ વેદુ, વેદુ ચારણની દીકરી શેણી.
આ વેદાચરણ હતું.
પછી દુકાળ પડ્યો એટલે અહીંયા એ વર્તી ખાવા આવ્યા,
હા હા, પેલા તો એકબીજા જાતા ને દુકાનને વર્તવા જાતા.
દુકાળ પડ્યો એટલે આયા વર્તી ખાવા આવ્યા.
હા હા, જાતા જાતા જાતા.
તેથી આ સજેવન ભૂમિકા હતી, આ પવિત્ર ભૂમિકા સજેવન ભૂમિકા
ટૂંક ટૂંકની અંદર કહેવાનો મતલબ એમ કે ઢોર ઢાખરને નિભાવે એવું આપણી બાજુ હારામાં હારું હતું એ વખતના સમયની અંદર, તે લોકો આવતા આયા.
સારામાં સારું. હા એટલે હા વાંઢ લઈને આવ્યા, વાંઢ લઈને આવ્યા એટલે એમાંથી આ શેણીનો અને વિજણનો પરિત થઈ, અહીંયાથી ની પરિત થઈ અને અહીંયા હક પણ કર્યું.
હા હા હા
આમ આ ગઈઢા વાતો કરતા હતા, એમનું પરિત થઈ એટલે એ હક પણ થયું, બેયનું બેયનું હક પણ થયું, શેણીનું વિજણનું.
હા, એમ એ બાકીનો ઇતિહાસ તો ભાઈ પડ્યો જ છે બધો ચોખ્ખો, ખબર જ છે બધાને. હા હા
પછી હારું વર આવ્યો એટલે શેણીનો બાપ એના ગાય માલ ઢોર લઈને વયો ગયો પાછો જુનાગઢ બાજુ.
હા હા,
આ ગણે આ તો અહીંયા જ રે, વિજણનું ગામ અહીંયા એટલે વિજણ અહીંયા જ રે.
એ તો એનું ગામ છે એટલે જાય નહીં ને.
પછી એમની ખરાબ પરિસ્થિતિ આવી એમનું માલ ઢોર મરી ગયું, એના માવતર મરી ગયા, દુકાળ પડ્યો
ખાસ કરીને એવું સંભળાવવામાં આવે કે વિજાણંદ જે છે ને, વિજાણંદના મા બાપ ઓફ થઈ ગયા ને પછી વિજાણંદ પોતે એમ કહેવાય કે એને એ વખતે નાનપણથી હક પણ કરેલું હતું.
કરેલું.
હા હા
એટલે અહીંયા ગયો એટલે એને કીધું કે ભાઈ આ મારું હક પણ કરેલું છે શેણી હારે, એના બાપને એને કીધું વિજણલે.
હા.
એટલે આ દુબળતા ભારી, એટલે ઓલે એના સાસરાએ કોઈ પણ એના સાથ સહારો દીધો.
સસરાય નહીં પણ જે એની હારે જે એમ કહેવાય કે બીજા હતા ને એને એવું કીધું કે ભાઈ આ તો કોઈ આમ ઓલો માણસ લાગે છે, આવાની યાર તમે દીકરી વળાવી દઈશો એમ.
હા, સહારો. આ વાત વિજણની વિજણની વાત એના બાપે શેણીના બાપે સાંભળી નહીં.
સાંભળી નહીં,
પછી એનું સમાધિને ભેરું કર્યું ગઢવીનું કે ભાઈ મારો આનો માર્ગ કાઢો.
ભેગું કર્યું. હા હા, કે તમે ભાઈ સમાજ હો, તમે આનો માર્ગ કાઢો એમ, માર્ગ કાઢો એમ.
તાણે એને વિજણના બાપે શું શરત માંડી નાથ હમી?
એક ફોન એક બે છે બધી નવ સાંદરી, એક એક ફોન
હા, એકો ને એક ભેંસની માંગણી કરી હતી.
હા,
એક બે છે નવ સાંદરી
હા, તો ઘણી વખત
બધી નવ સાંદરી
અને આડી બીજ નદી આય તો તારી આ શેણી ને કે તાર શેણી લેવા દેવા નહીં,
ઇતિહાસની હા નહીં એમ.
નહીં.
બરોબર?
હા હા હા,
પછી એ ભેંસું લઈને આવ્યો એકસો ને એક નવ ચાંદરી આડી બીજના દી.
એકસો એક નવ સાંદરી બધી
પછી નદી આડી આવી હતી, વરસાદ વરસ્યો, નદી આડી આવી જાય એટલે ભેંસું લઈને એ ખાડું લઈને ઉતરી ન ગયો, એમાં રહી ગયું, ઉતરી ન ગયો.
ઉતરી ન હોય કોઈ એમાં રહી ગયું.
પછી શેણી તો સતી હતી
હા હતી.
કે આજ આ આડી બીજની શરત હતી વિજણને આપણે વિજણને આબાની, વિજણ લાયો નહીં તો હવે તેને તું લાભથી રાજ વિજણના નામની લઈ અને લાભથી તું રાજને આપણે ખાવી બે બધા જમબી.
હા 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 હા
પછી એને ઘઉં ગાયો શેણીએ
હા હા
કે લાભસીનું આધણ મેલ્યું અને આંસુડે લાપસી શેડવી, આંખના આંસુડે લાપસી શેડવી આધણ મેલ્યું અને વિજણ તું ન આવ્યો હજી વિયોગમાં વિયોગમાં ન આવ્યો.
હા હા હમ હમ વિયોગમાં એમ, વિયોગમાં વિયોગમાં.
આ ઘઉં એ વખતે ગાયો મને શેણીએ.
હા હા હા, આ બધા શેણીએ.
પછી હવાર પડ્યું, નદી ઉતરી હતી અને વિજણલ ખાડું લઈને ગયો, હવારમાં હાકીને પૂર્યું અને શેણી અહીંયાથી હિમારે હાટ ગાળવા નીકળી ગઈ,
હા હા, ટૂંકમાં બેને ભેગું ન થયું.
ભેગું ન થયું.
આવો.
પછી હિમારે હાટ ગાળવા નીકળી ગઈ એટલે ઓલો ગયો એટલે કે શેણી શેણી તો કે જય કે હિમારે કે હે કે શેણી તો જય હિમારે, ખાડું ઊભું મેલી અને એ એના માયા હાલતો થઈ ગયો જંતર લઈ,
હમ પણ એમ
જંતર લઈને વયો ગયો, ઘઉં ગાતો ગયો ને હાલતો ગયો, ઘઉં મોર શેણી ઘઉં ગાતી જાય, માયા વિજણલ ઘઉં ગાતો ગયો હાલતો ગયો. હિમારે શેણી જતી રહી, ભીષણ અમારો હિમારો કરી ગયો.
હા હા, હવે મિત્રો સાંભળજો, ખરેખર એમ કહેવાય કે વાત જે છે ઇતિહાસને રસપ્રદ જે છે એ આ છે. આગળનો જે છેલ્લો તમે જે કીધું ને કે હિમાલય પહોંચે ને એ પછીનો બહુ રસપ્રદ છે. હવે કહો તમે.
પછી એ હિમારે પહોંચી જઈ શેણી, વિજણલ માયો દોડ્યો જાય, હિમારે ભેગા થયા.
હા હા
હિમારે ના પાડી કે શેણી તું કુમારી છો, તને હું ગરવું નહીં કે ચાર ફેરા તું નથી ફરી કે
હા હા હા, એ કંઈક હિમાલયની ઓલી હોય છે કે પૂર્ણ ન હોય ત્યાં સુધી એને ન ઓલું હોય.
હિમારો કે હું તને સાંભળો, કે તું કુંવારી છો, મારે તે કુંવારાનું મને કનક રડે, હું તને ગરવું નહીં કે.
ન કરું એમ
કે હા કે હિમારા દાદા કે હું કુંવારી કે, એ વાત તમારી બરોબર. પછી કે એના માટે પછી હિમારા દાદાએ એવું કીધું કે પાણાના પથ્થરનો વિજણાલ મેલી અને ચાર ફેરા તું ફેર.
ફેર.
એ પાણાનો પથ્થરનો વિજણાલ બનાવીને ચાર ફેરા એ ફરી ગયા,
અને એને સંકલ્પ આપે કે ભાઈ હું આને, હા સંકલ્પ આપે,
સંકલ્પ આપ્યો. હા, એટલે ફેરા ફરી અને હિમારાને કે હવે પછી હાથ જોડીને, હે હિમારા દાદા હવે તમે મને ગરી લો, સ્વીકારો.
સ્વીકારો એમ, તમે એમ સ્વીકારો.
પછી ગરવા મંડાણી અને વિજાણાલી પછી પોકી ગયો, ઢીસાણામાંની ગરી જઈ પોકી ગયો.
હા હા
ને પછી હિમારે કીધું કે હવે હવે કે તારા કામની હું રહી નથી કે, પણ હવે તું બોલ કે હવે એકદમ તું જંતર વગાડ અને મારો અને જીવ ગતે જાય કે.
કંઈ નથી આમાં આવે, જાય જાય, સાચી વાત છે.
એટલે એને ઘઉં ગાયો કે જંતર ભાંગ્યું તૂટ્યો મોભી તાર, છેલ્લો ડૂવો કે મારો અને જંતર તૂટ્યું ગમો ભાંગ્યો ને તૂટ્યો મોભી તાર.
હા, આ છેલ્લો ઓલો દુવો હતો એનો, છેલ્લો દુવો હતો. હમ
વેજાણાલ કે હવે હું નથી રહી કે તારા કામ કામ નહીં કે. એટલે અહીંયાથી બેનું મિલન પૂરું થયું અને વિજાણાલે કીધું કે એ મારા દાદા જો શેણીને કરી લીધી તું મને કરી લે કે.
હા એમ અધૂરું ન રાખ.
આ વાર્તા પૂરી.
તો મિત્રો આપણે વિડીયોનો એન્ડ કરતા પહેલાં હજી એમ કહેવાય કે જો તમે આ સામેનું જે આખું ગામ રહ્યું એ એમ કહેવાય કે ચુલી છે, અને ચુલી જે ગામ રહ્યું એ ચુલી ગામની બિલકુલ સામેના ભાગે એ હોણકું અર્થાત કે હોણગઢ એ ગામ છે, અને જ્યાં એમ કહેવાય કે વિજાણંદ સાથે જોડાયેલા અનેક રહસ્યો જે બધું છે એ પડ્યું છે. અમે તમને એમ કહેવાય કે એ જગ્યા અને એ ગામ હાલમાં અહીંયા ગામ નથી, પણ એમ કહેવાય કે અવશેષો જે છે એ આજે પણ જોવા મળે, તો તમને અવશેષો જે છે એ આગળ તમને વિડીયોમાં દેખાડીશું.